મિત્રો, એક જુલાઈથી શનિદેવ આ રાશિના લોકોની ઊંઘ ઉડાડી દેશે. મિત્રો, શનિ આ વખતે ખાસ કરીને પાંચ રાશિઓ માટે મુશ્કેલ સમય લાવનાર છે. શનિને ન્યાયના દેવ માનવામાં આવે છે. તે તમામ રાશિઓને તેમના કર્મ અનુસાર પરિણામ આપે છે. જ્યારે પણ શનિની ચાલમાં ફેરફાર થાય છે, ત્યારે તેની વ્યાપક અસર તમામ બાર રાશિઓના જીવન પર જોવા મળે છે. જૂનના અંતમાં શનિની ચાલ બદલાવાની છે. તેની મુખ્ય અસર જુલાઈના પ્રારંભથી જ જોવા મળશે. શનિ પોતાની રાશિમાં સ્થિત છે. જ્યારે કોઈ ગ્રહ પશ્ચાદવર્તી સ્થિતિમાં હોય છે, ત્યારે તે પૃથ્વીની નજીક હોય છે. તેથી તેની અસર વધુ વધે છે. જે રાશિના લોકો માટે શનિની પશ્ચાદવર્તી ગતિ મુશ્કેલી ઊભી કરી શકે છે. તેઓએ એકસો ઓગણચાલીસ દિવસ સુધી કેટલાક વિશેષ પગલાં લેવા જોઈએ. તેનાથી તેની ખરાબ અસર ઓછી થશે. શનિદેવનો પ્રભાવ ત્રીસ જૂને બપોરે બાર ને પાંત્રીસ કલાકે કુંભ રાશિમાં આવશે અને પંદર નવેમ્બર સુધી શનિદેવ પલટવારમાં રહેશે. રાશિચક્રના ચિહ્નો. શનિની વક્રી થવાને કારણે કર્ક અને તુલા રાશિના જાતકોને નોકરી અને વ્યવસાયમાં દરેક પગલામાં સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. સાદેતી અને ધૈયા પહેલેથી જ ચાલી રહી છે. તેમને શનિના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું કે એ કઈ કઈ રાશિઓ છે જે રાશિ ચિહ્નો પર શનિદેવ વિરાજમાન છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ પાંચ રાશિના લોકો માટે અને ભગવાન શનિદેવ મહારાજના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, આ પાંચ રાશિઓ છે કે જેના પર શનિનો પ્રકોપ પડી રહ્યો છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોના જીવનમાં શનિની પૂર્વવર્તી ચાલ જોવા મળશે. આનાથી તમારી પરેશાનીઓ ખૂબ જ વધી જશે અને તમને તમારા ભાગ્યમાં આર્થિક નુકસાન થવાની સંભાવના છે. શનિની વક્રી ચાલ પણ તમારા અંગત જીવનને ખૂબ ખરાબ અસર કરશે.
આનાથી પરિવારમાં નાની નાની બાબતો પર વિવાદ શરૂ થઈ શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. તમને કોઈ કાર્ય પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે. યાત્રા મોંઘી થઈ શકે છે. ઉપાય: શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારનું વ્રત કરવું જોઈએ. મંદિરમાં જઈને શનિદેવને તેલ, કાળા તલ અને વાદળી ફૂલ અર્પણ કરો. આ ઉપરાંત આ દિવસે ભગવાન શિવનું વ્રત કરો. શિવલિંગ પર બીલીપત્ર ચઢાવો. મિત્રો, હવે આગળની રાશિ વિશે વાત કરીએ. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારા સમયમાં નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમને ગુસ્સાનો શિકાર બનવું પડી શકે છે. ઓફિસમાં તમારી સાથે ભેદભાવ થશે. લક્ષ્ય ન મળવા પર તમારે ગાળો સાંભળવી પડી શકે છે અને બિઝનેસમાં તમારે તણાવને કારણે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. તમારા પ્રોફેશનલ લાઈફમાં તમને ઘરની પરિસ્થિતિ પ્રભાવિત થઈ શકે છે. તેના ઉપાય તરીકે શનિની પશ્ચાદવર્તી ગતિથી બચવા માટે દર શનિવારે ઓફિસમાં જઈને તલનું તેલ લગાવો. અચૂક દીવો પ્રગટાવો. શનિદેવને સરસવના તેલથી સ્નાન કરાવો. શનિ ચાલીસાનો પાઠ અવશ્ય કરો. આ સિવાય બજરંગ બલીની પૂજા અવશ્ય કરો. શનિવારે સુંદરકાંડનો પાઠ અવશ્ય કરો. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ કરવાથી શનિની નકારાત્મક અસર નોંધપાત્ર રીતે ઓછી થાય છે. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિની પશ્ચાદવર્તિતાને કારણે તમારે વ્યક્તિગત જીવનમાં તણાવ અને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. લોકોમાં ઝઘડાઓ વધી શકે છે. તેના ઉપાય તરીકે દર શનિવારે શનિદેવની ક્ષમા કરો. આડઅસરથી બચવા માટે દર શનિવારે એક વાસણમાં થોડું સરસવનું તેલ લઈને તમારા ચહેરાને જોઈને શનિદેવ પ્રસન્ન થાય છે. અને દરરોજ શનિદેવના ઓમ શનિદેવાય મંત્રનો જાપ કરો. પીપળના ઝાડના મૂળમાં દીવો પ્રગટાવો. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકો પર શનિની પૂર્વગ્રહની અસર તુલા રાશિના લોકો પર થશે. તુલા રાશિના જાતકોને સાવધાન રહેવાની સલાહ છે કે નોકરીમાં અચાનક મુશ્કેલીઓ આવી શકે છે અને પૈસા કમાવવામાં મુશ્કેલી આવી શકે છે. અચાનક ક્યાંક અટકી શકે છે. જો તમે આ સમયે નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ધ્યાનથી વિચારો અથવા હમણાં જ રોકો. તમારા પૈસા અટકી શકે છે. લાઈફ પાર્ટનર સાથે મતભેદ થઈ શકે છે. વધુ પડતા ખર્ચને કારણે મન પરેશાન થઈ શકે છે. સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. હોસ્પિટલ જવું પડી શકે છે. ધંધામાં આર્થિક નુકસાન થઈ શકે છે. કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો. કોઈ કામ ન કરવું. આળસ વધવાથી વિદ્યાર્થીઓ સમયસર અભ્યાસ પૂરો કરી શકશે નહીં. જો તમારી કુંડળીમાં શનિદોષ હોય તો તેના ઉપાય તરીકે કાળા તલને વહેતા પાણીમાં અર્પિત કરો. શનિદેવની પ્રત્યાવર્તન દરમિયાન પૂજા કરવી જરૂરી છે. એવી માન્યતા છે કે હનુમાનજીના ભક્તોને શનિદેવ ક્યારેય પરેશાન કરતા નથી. નંબર પાંચ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શનિની પૂર્વવર્તી ચાલ શુભ જણાતી નથી. તબિયતમાં અચાનક ઘટાડો થઈ શકે છે અને તમને શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હો તો ફરી એકવાર વિચાર કરો. જો તમે અત્યારે પૈસાનું રોકાણ ન કરો તો તે તમારા માટે સારું છે. કોર્ટના કેસોમાં કોઈ વિવાદમાં નિર્ણય તમારા પક્ષમાં નહીં આવે. કોઈ મુશ્કેલીમાં ન પડો, નહીં તો તમે વાહન ચલાવો છો તો કોઈ નવા કામની શરૂઆત ન કરો. જ્યાં સુધી શનિની દિનદશા થઈ રહી છે ત્યાં સુધી શનિની શાંતિ માટે એકસો આઠ વાર થાળા અથવા વૃદ્ધાશ્રમમાં જઈને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. વૃદ્ધો અને બીમારોની સેવા કરો. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જણાવો. શનિદેવના સાચા ભક્તો આ વિબદલડીઓને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.